છોટાઉદેપુરના માર્ગો પર મહિલા શક્તિનો ઉમંગ, પ્રથમવાર આયોજિત સાડી દોડને ભવ્ય પ્રતિસાદ. જય હિન્દ, નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર વ્યૂ સત્યની સાથે. છોટાઉદેપુર નગરમાં મહિલાઓના સ્વાસ્થ્ય, સશક્તિકરણ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રથમવાર સાડી દોડનું આયોજન કરવામાં આવ્યું. આ અનોખી દોડને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના હસ્તે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પેટ્રોલ પંપ ચાર રસ્તાથી શરૂ થઈ ઝંડા ચોક સુધી યોજાયેલી આ 1 કિલોમીટરની સાડી દોડમાં સમગ્ર જિલ્લાની મહિલાઓએ પરંપરાગત પરિધાન સાડીમાં સજ્જ થઈ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવી, રોજિંદા જીવનમાં કસરતનું મહત્વ સમજાવવું અને દરેક ક્ષેત્રમાં મહિલાઓ આત્મવિશ્વાસ સાથે આગળ વધે તે માટે પ્રેરણા પૂરી પાડવાનો હતો. આ દોડમાં માત્ર યુવતીઓ જ નહીં, પરંતુ સીનિયર સિટીઝન મહિલાઓએ પણ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. દોડ દરમિયાન વિવિધ કાર્ટૂન કેરેક્ટરોએ મહિલા દોડવીરોનું મનોરંજન કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ આયોજન દ્વારા મહિલાઓની શક્તિ, આત્મનિર્ભરતા અને એકતાનું સુંદર પ્રદર્શન જોવા મળ્યું હતું. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને સહભાગી મહિલાઓને શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાની સહિત વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને સમાજમાં આરોગ્ય જાગૃતિનો સશક્ત સંદેશ ફેલાવ્યો હતો. Bureau report Virendrasinh Desai, Chhota Udepur.
છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા સાડી દોડ રાખવામાં આવી અને આ દોડમાં હજારો માતાઓએ ભાગ લીધો છે, ત્યારે તમામ માતાઓને હું અભિનંદન આપું છું અને એમણે મહિલા શક્તિનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. ત્યારે 8મી ફેબ્રુઆરીએ પણ એક મેરેથોન દોડ યોજાવા જઈ રહી છે, ત્યારે સૌ દોડવીરોને 8મી ફેબ્રુઆરીએ સવારે 6 વાગ્યે બોડેલી મુકામે આ દોડમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું. અને આજના દિવસે સાડી દોડમાં દોડનાર તમામ માતા, મહિલા, ભાઈઓ, બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર. આજે છોટાઉદેપુર ખાતે સાડી રન એક સ્પેશિયલ વિમેન એમ્પાવરમેન્ટ માટે રનના આયોજન કરવામાં આવ્યું છે. એમાં અરાઉન્ડ 1300 જેટલા મહિલાઓને પાર્ટિસિપેટ કર્યું છે, જે આખા છોટાઉદેપુર જિલ્લાની ઉત્સાહ અને એનર્જી જે મહિલાઓમાં છે આ બતાવે છે. અને જે મહિલાએ છે આ બહુ સારી રીતે દોડમાં પાર્ટિસિપેટ કરી હતી અને અમુક મહિલાઓ તો 4.5, 5 મિનિટમાં 1 કિલોમીટરની દોડ પૂરી કરી છે. આ બતાવે છે કે આપણે ઓલિમ્પિક સુધી પહોંચી શકાય. હું બધાને અપીલ કરું છું કે 8 ફરવરી બોડેલી ખાતે એક મોટી દોડના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 5 કિલોમીટર, 10 અને 21 કિલોમીટર ત્રણ કેટેગરી છે. તો બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરો અને આપણા જિલ્લાની જે ફર્સ્ટ ટ્રાઇબલ રન છે એના સક્સેસફુલ બનાવો. Thank you.